ભારતીય ટીમના સ્ટાર સ્પિનરે ઇંગ્લેન્ડ સામે ચોથી ટેસ્ટમાં એક અભૂતપૂર્વ કીર્તિમાન સ્થાપિત કર્યો છે. રાંચીમાં રમાઈ રહેલી ચોથી ટેસ્ટમાં અશ્વિને એક વિકેટ ઝડપતા જ જૂના રેકોર્ડ તોડીને પોતાના નામે ઉપલબ્ધિ લખાવી છે. અશ્વિને ઇંગ્લેન્ડ બેરસ્ટોને એલબીડબ્લ્યુ આઉટ કરીને અંગ્રેજી ટીમ સામે ટેસ્ટ મેચમાં 100 વિકેટ પૂરી કરી લીધી હતી, કે જે બાદ ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ મેચમાં 100 વિકેટ લેનાર આર અશ્વિન ભારતનો પ્રથમ બોલર બન્યો છે. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. ડેબ્યુ કરી રહેલા ઝડપી બોલર આકાશ દીપે બેન ડકેટ અને ઓલી પોપ અને જેક ક્રાઉલીને આઉટ કરીને ઇંગ્લેન્ડ ટીમને શરૂઆતમાં જ ત્રણ ઝટકા આપ્યા હતા. ત્યારબાદ અશ્વિને બેરસ્ટોને આઉટ કર્યો હતો. આ વિકેટ સાથે તે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ મેચમાં 100 વિકેટ લેનારો બીજો બોલર બન્યો હતો. આ પહેલા આ સિદ્ધિ ઇંગ્લિશ ટીમના અનુભવી ઝડપી બોલર જેમ્સ એન્ડરસને મેળવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.